હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે રવિવાર છે, હું તો ક્યારનો ઉઠી ગયો છું, કેમ કે આજે અમારે ચાલીને જવાનું હતું બરિયાદેવના મંદિરે. બટ સવારના 5 વાગ્યાનો વરસાદ, મુસળધાર વરસાદ ચાલુ છે અને અત્યારે વાગ્યા છે 12:30 અને હમણાં જ 12 વાગે વરસાદ બંધ થયો છે. આજે અમારે બપોરે ગરબો છે 3 વાગે, એટલે મેં વિચાર્યું હતું અને પૂજાએ પણ વિચાર્યું હતું કે આપણે એને સવારે ચાલવા જતા હશું, કેમ કે આજે સાંજે તો મેન નહીં પડે, કેમ કે સાંજે 6-7 વાગી જશે. તો અમે લોકો તો વિચાર્યું હતું અને જેવો હું વહેલા ઉઠી પણ ગયો હતો અને જોયું તો મુસળધાર વરસાદ ચાલુ હતો અને વરસાદ કન્ટિન્યુઅસ 5 વાગ્યાનો વરસાદ હમણાં જ બંધ થયો છે 12 વાગે. તો આજે ભયંકર વરસાદ પડ્યો છે અને ખબર નહીં કેટલું પાણી ભરેલું હોય છે અને કઈ કઈ જગ્યાએ પાણી ભરેલું હોય છે એ અમને પણ નથી ખબર. તો હું તો રેડી થઈ ગયો છું, ફ્રેશ પણ થઈ ગયો છું, જમવાનું બાકી છે તો હું અને પૂજા હવે થોડીક વારમાં જમી લઈશું. તમને દેખાડીશ કે અમારા રૂમમાં અત્યારે બધી જગ્યાએ કપડાં કપડાં છે. જોઈ શકો છો કે રૂમમાં અંદર સુકાવા પડે છે, કેમ કે બહાર એટલો વરસાદ હતો કે બધું જ ભીનું થઈ ગયું હતું. તમારે તો અહીંયા તો બહુ જ વરસાદ છે, તમારે ત્યાં કેટલો વરસાદ છે તે જરૂર કોમેન્ટમાં કહેજો. અને હવે અમે લોકો જઈશું જમવા માટે, તો બહુ જ ભૂખ લાગી છે અને પછી કેમ કે જલ્દી જમીન થોડીક વાર આરામ કરી લઈશ, કેમ કે આજે ગરબો છે એટલે થોડોક આરામ કરી લઈશું, પછી અમે લોકો જઈશું. આજે ઈસનપુર જ ગરબો છે ગરબામાં.
તો અમે લોકોએ જમી લીધું છે અને જમવામાં બનાવ્યું હતું અમે ભીંડાનું શાક, રીંગણનું શાક અને કોબીજના શાકનું સલાડ જેવું ટાઈપનું કચુંબર જેવું બનાવ્યું હતું અને દાળ, ભાત, રોટલી, શાક બધું જ આજે અમે બનાવ્યું હતું અને અમે લોકોએ જમી પણ લીધું છે. અને મારે ગરબામાં જવાનું છે, 2:30 2:45 વાગે નીકળવાનું છે અને શુભમ ત્યાં સુધી સૂઈ ગયો છે, તેને બહુ જ ઊંઘ આવે છે. અને આજે અમારે ખાલી સ્પીકર લઈને જ જવાનું છે અને કેમ કે શુભમને હજુ વાર છે એટલે સૂઈ ગયો છે અને આનંદભાઈ ત્યાંથી નીકળશે એટલે અમને ફોન કરશે એટલે અમે લોકો અહીંયાથી નીકળીશું. તો એવી રીતનું છે. તો હવે હું બી થોડીક વાર અડધો કલાક સૂઈ જાઉં છું અને પછી મળીએ આપણે, કેમ કે અડધો કલાક આરામ થઈ જાય તો આંખોમાં થોડુંક આમ સારું લાગે આપણને. તો અમે લોકો ગરબામાં જવા માટે નીકળી ગયા છીએ અને આજે મારે ને શુભમને જવાનું છે અને વરસાદ સવારનો જ પડે છે અને હજુ કન્ટિન્યુ જ છે તે વરસાદ. શકો છો કે વરસાદ ફૂલ પડી રહ્યો છે અને આનંદભાઈ અને એ લોકો આવી ગયા છે અને અમારે ખાલી સ્પીકર અને મારા ચોપડાની બુક લઈને જવાનું છે અને વરસાદ એટલો બધો આવી ગયો છે ને સવારનો ચાલુ છે, તો ઘણા બધા રસ્તે પાણી ભરાઈ પણ ગયું છે, એટલે અમુક રસ્તે અમે નહીં જઈએ, વિચાર કરીને જઈશું કયા રસ્તે જઈશું એવું છે. શુભમ છે તે ગાડી ચલાવી રહ્યો છે અને તેનું ફૂલ ધ્યાન ગાડી ચલાવવામાં જ છે અને ગાડીમાં પાછું પેટ્રોલ નથી એવું છે ને શુભમ?
કીધું તો મેં પુરાઈ દઈએ કે ના પછી પછી.
શકો છો એ બધે જ પાણી ભરાઈ ગયું છે ને એટલું બધું પાણી ભરાઈ ગયું છે ને, જોઈ શકો છો. અને ફૂલ વરસાદ પડી રહ્યો છે આજે તો.
શુભમ કહેતો હતો કે હું પેટ્રોલ પુરાઈ આવું. મેં કીધું ના, આપણે જઈશું, જતા જતા પુરાઈ દઈશું, કેમ કે સ્પેશિયલ પેટ્રોલ પુરાવા માટે ના જવાય, એવું ખોટો ટાઈમ ના બગાડાય, જતી વખતે જ પુરાઈ દેવું, બરાબર. શકો છો કે બધે બહુ જ પાણી ભરાઈ ગયું છે, પુષ્કળ પાણી છે અને જ્યાં જોઈએ ત્યાં રોડ બી નથી દેખાતો અને રોડ ઉપર પણ એટલું બધું પાણી છે અને ફૂલ પાણી ભરાઈ ગયું છે. અમારા આનંદભાઈની રિક્ષા બંધ થઈ ગઈ છે, તો અમારા બધા જ લોકોને ત્યાં અમારી રાહ જોઈને ઊભા છે કે તમે ગાડી લઈને આવો અને અમે તમારી ગાડીમાં બેસી જઈશું. અહીં ખુલ્લું હશે શુભમ પેટ્રોલ પંપ, તો પછી એ બધાને લઈને અમે ગાડીમાં લઈને અમે જઈશું ગરબો કરવા માટે, એવું છે. તો અમે લોકો પેટ્રોલ પુરાવા માટે ઊભા હતા. શુભમ, કેટલા પેટ્રોલ પુરાયું તે?
1010 યાર.
બરાબર.
પુરાવું જ પડે ને.
તો હવે અમે લોકો જઈશું અને બધા જ લોકો બહુ જ પેટ્રોલ, આટલા વરસાદમાં બી બધા લોકો આવે છે. તમે જોઈ શકો છો આટલો વરસાદ છે ને બધા લોકો રાઇડિંગ કરવા માટે જઈ રહ્યા છે અને આટલા વરસાદમાં જોઈ શકો છો. અને ફૂલ પાણી ભરાઈ ગયું છે, એટલું બધું પાણી ભરાઈ ગયું છે ને, પુષ્કળ પાણી છે. તમે લોકો ધીરે ધીરે જઈશું એવું છે. અને ત્યાં આગળ અમારી રાહ જોઈને ઊભા છે આનંદભાઈ, મયુરિકા બેન છે, બકાભાઈ છે, એમની વાઈફ છે અને અમારા બહુચર માતાજી છે ત્યાં આગળ. તો એમને બધા અમારી રાહ જોઈને તે ગોવિંદવાડી સાઈડ કંઈક ઊભા છે. કદાચ લાગે છે એમની રિક્ષા બંધ થઈ ગઈ છે અને વરસાદ એટલો બધો છે કે લોકો બહાર નીકળી નથી શકતા, તો એ લોકો એની જ રાહ જોઈને બેઠા છે કે તમે લોકો અમારા અહીંયા આવો અને અમે ગાડીમાં બેસી જઈએ, એવું છે. એટલે હવે અમે ઈસનપુર પહોંચી જવાયા છે. હવે મારે જવાનું છે ગોવિંદવાડી, એવું છે. એટલે ગોવિંદવાડી સાઈડ છે. અમારા આમ તો નારોલથી બહુ જ નજીક શોર્ટકટ રસ્તો હતો, પણ એ લોકો ભરાઈ ગયા છે એટલે અમે લોકો વિચાર્યું કે કંઈ વાંધો નહીં, એ લોકોને લઈને પછી અમે લોકો જતા રહીએ, કેમ કે અમારે અહીંયા નારોલથી એક શોર્ટકટ ફૂલ રસ્તો હતો, કશો વાંધો નહીં. જોઈ શકો છો કે ફૂલ છે અને મયુરિકા બેનને લોકો ચાલતા ચાલતા ધીરે ધીરે જતા રહ્યા છે અને આનંદભાઈ ઢોલ લઈને આવે છે, એટલે ગાડીમાં આવે છે, એટલે અમે લઈ જઈશું ધીરે ધીરે ગાડીમાં. જોઈએ, નહીં તો અમે ચાલતા જઈશું, પણ સ્પીકર છે એટલે અમારે ગાડી લઈને જ જવું પડશે, એવી ધીરે ધીરે જ જઈશું.
તો અમારા લોકોનો ગરબો શરૂ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે હું ગઈ રહી છું. મારી બાજુમાં મયુરિકાબેન બેઠા છે અને તેની સામે પણ એક બેન બેઠા છે, તેમનું નામ યાદ નથી મને. આ જે માતાજી છે તે નવાપુરાના માતાજી છે અને આનંદભાઈ છે તે ઢોલ વગાડી રહ્યા છે અને મયુરીબેન ગઈ રહ્યા છે. તેમની બાજુમાં બકાભાઈ બેઠા છે અને સામે ખુરશીમાં છે તેમના બકાભાઈના વાઈફ છે.
તો અમે લોકો ગરબો કરીને આવી ગયા છીએ અને નવાપુરા બહુચરમાના મંદિરે પણ દર્શન કરી આવ્યા છીએ અને આજે ઘણા બધા ચાંદલા પણ થઈ ગયા છીએ અને બહુ જ બધા થાકી ગયા છીએ. અને અત્યારે વાગ્યા છે રાતના 8. આજે લેટ બી બહુ થઈ ગયું છે, કેમ કે વરસાદનું પાણી એટલું બધું ભરાઈ ગયું હતું અને અમે ગયા હતા બી લેટ, એટલે વધારે પડતું લેટ થઈ ગયું હતું. અને શુભમ છે તે આવે છે, ગાડીમાંથી સ્પીકર કાઢે છે, પછી અમે બંને જઈશું ઉપર અને ખરેખર બહુ જ થાકી ગયા છીએ. તો શુભમ છે તેને ગાડીમાંથી સ્પીકર કાઢી દીધું છે.
અને હવે શુભમ કે ઉચકશે. નો વરસાદ ચાલુ હતો, હજુ વરસાદ પડે છે. અત્યારે વાગ્યા છે રાતના 9:30 અને તોય વરસાદ ફૂલ પડી રહ્યો છે, જોઈ શકો છો. તો અમે લોકોએ જમી લીધું છે અને જમીને આંટો મારવા નીકળ્યા છીએ. હમણાં બે વખતથી રવિવારથી ગરબો હોય છે એટલે ક્યાંય જવાતું જ નથી. લાંબા જવાનું હતું પણ સવારે એટલો બધો વરસાદ પડ્યો હતો એટલે રહી ગયું હતું. છે તે આવી ગયો છે પસીનો લઈને.
અમે લોકો ગયા હતા બહાર રાઉન્ડ માટે અને પછી વરસાદ ચાલુ થઈ ગયો, તો મને એવું લાગ્યું કે કાલે સવારે પણ વરસાદ પડશે અને રેનકોટ છે એક જ, તો રેનકોટ લેતો આવ્યો છું, કેમ કે કાલે વરસાદ પડવાનો છે. કે જેમ પ્રમાણે વાતાવરણ અને જેમ પ્રમાણે વરસાદ પડી રહ્યો છે, લાગે છે કાલે વરસાદ પણ પડશે જ. તો અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે અને વરસાદ પાછો ચાલુ થઈ ગયો, તો અમે લોકો ઘડી બેઠા હતા, પણ ફૂલ વરસાદના લીધે અમે પાછા રિટર્ન આવી ગયા. તો પછી વિચાર્યું કે કાલે પણ વરસાદ પડશે જ, મને એવું લાગે છે, અને એટલા માટે મેં કીધું એક જ રેનકોટ છે, એક રેનકોટ તો મળતો નથી, તો મેં કીધું ચલો એક રેનકોટ લઈ લઈએ નવો, કેમ કે ઓલરેડી વરસાદનો સમય થઈ ગયો છે અને હવે ચોમાસું બેસી ગયું લાગે છે. ચોમાસું તો ક્યાંનું બેસી ગયું છે, પણ આજનો જે વરસાદ હતો બહુ જ ભયંકર વરસાદ હતો. સવારનો વરસાદ ચાલુ થઈ ગયો તો કન્ટિન્યુઅસ વરસાદ પડ્યો છે અને અમે જે પણ જગ્યાએ ગયા છે બધી જ જગ્યાએ પાણી પાણી થઈ ગયા છે. અને ઈસનપુર અમારા આજે જે ગરબો હતો ત્યાં ઈસનપુર તો પાણી હતું, નારોલ પણ પાણી ભરાઈ ગયું હતું, પણ જે મેઇન જગ્યા હતી ત્યાં તો બહુ જ પાણી ભરાઈ ગયું હતું. મેં કમર સુધીનું પાણી હતું, તો મને લાગ્યું હતું કે ગાડી તો બંધ થઈ જશે, પણ મેં કીધું ચલો કંઈ નહીં, જે થાય જોઈશું. તો અમે તો રિસ્ક ઉઠાવ્યું, પણ ગાડી બંધ ના થઈ. ખરેખર ગાડીએ બહુ સાથ આપ્યો તો માતાજીની દયાથી ગાડી બંધ ના થઈ અને શાંતિથી અમે જતા રહ્યા અને શાંતિથી પાછા પણ આવી ગયા હતા. પછી મેં પૂજાને કીધું, મેં કીધું આપણે પાછા ઘરે જઈશું, ઘરે જઈને પાછા આવશું. એને કીધું એક કામ કરીએ, હવે આપણે અહીંયા છીએ તો આપણે નવાપુરા માતાજીના મંદિરે દર્શન કરતા આવીએ, કેમ કે આજે આપણે જવાનું છે, કેમ કે રવિવાર છે અને માતાજીના દર્શન પણ કરવાના છે. તો પછી અમે લોકો ઈસનપુર ગરબો પત્યો એટલે પછી તરત સીધા અમે ગયા નવાપુરા માતાજીના મંદિરે અને ત્યારે પણ વરસાદ ચાલુ જ હતો. આજે વરસાદ બંધ થયો જ નથી, કન્ટિન્યુઅસ વરસાદ ચાલુ રહ્યો છે. અને રાતે પણ અમે બહાર ગયા ત્યારે પણ વરસાદ ચાલુ હતો. પછી અમે નવાપુરા ગયા અને માતાજીના સરસ એવા દર્શન થઈ ગયા અને પછી દર્શન કરીને અમે લોકો ઘરે આવ્યા અને ઘરે આવીને પછી અમે ભૂખ લાગી હતી, પછી અમે જમી લીધું અને મમ્મી પપ્પાને બધા અમારી લોકો રાહ જોતા હતા કે જ્યારે છોકરા આવે એટલે પછી આપણે ખાવા બેસીએ. પછી અમે બધા ભેગા મળીને જમવા બેઠા. આજે પપ્પા અને મમ્મીને ફરાર હતું અને મારે અને પૂજાને અને હાર્દિકને તેને ખાલી જમવાનું હતું. પછી અમે લોકોએ જમી લીધું અને પછી જમી લીધા પછી મેં કીધું ચલો આંટો મારવા જઈએ. આંટો માર્યો અને પછી પાછા આવી ગયા. તો અત્યારે વાગ્યા છે રાતના 11 અને ઊંઘ તો આવે છે કે મેં કાલથી પાછી ઓફિસ ચાલુ થવાની. આજે એક જ રવિવાર હતો અને હમણાંથી ખબર નહીં દર રવિવારે પૂજાને ગરબો હોય જ છે, એટલે મારો રવિવાર કઈ રીતે પતી જાય છે ખબર જ નથી પડતી. સવારથી સાંજ ક્યારે થઈ જાય છે ખબર જ નથી પડતી. દર રવિવારે કન્ટિન્યુઅસ ગરબા હોય છે હમણાંથી. તો કાલે સોમવાર છે તો પાછું સોમથી શનિ ઓફિસ, તો કાલથી પાછી ઓફિસ ચાલુ થઈ જશે અને કાલે સવારે વરસાદ પડશે કે નહીં પડે ખબર નહીં. તો હવે અમે લોકો સૂઈ જઈશું. પૂજા તો ઓલરેડી સૂઈ ગઈ છે, કેમ કે આજે તે બહુ જ થાકી ગઈ હતી. હું પણ હવે સૂઈ જઈશ. આ વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો, બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય ભોસ.